તમે જોતા હશો એક્ઝામમાં કે બંધારણના ઘણા બધા ક્વેશ્ચન પૂછાતા હોય છે એન્ડ તમે ઘણી બધી બુક્સ પણ રીડ કરી હોય છે, છતાં પણ તમને ખબર નથી પડતી કે ક્વેશ્ચન આવે છે ક્યાંથી. કારણ કે હવે જે ક્વેશ્ચન આવે છે એક્ઝામમાં બંધારણ રિલેટેડ, એ થોડા કોન્સેપ્ટ બેઝ આવે છે, કોઈ ફેક્ટ બેઝ નથી. આ માટે તમારી પ્રિપેરેશન પણ કોન્સેપ્ટ બેઝ જ હશે, તો જ તમે બંધારણમાં સ્કોર કરી શકશો. એન્ડ મેં જે ત્રણ એક્ઝામ ક્લિયર કરી છે, એ એક્ઝામ મેં બેઝિકલી એક બુક વાંચીને કરી છે, જેમાંથી મોસ્ટલી મારા બંધારણના ક્વેશ્ચન છે સોલ્વ થઈ જાય છે. એમાંથી મોસ્ટલી ક્વેશ્ચન આવતા જ હોય છે. તો હું અત્યારે એ જ બુક રીડ કરતી હતી, તો મને થયું કે ચલો તમારી સાથે આ બુક શેર કરું, જેથી આવનારી જે એસટીઆઈની એક્ઝામ છે અથવા તો ઘણી બધી ફ્યુચરમાં જે એક્ઝામ આવશે એના માટે તમારી આ બુક ખૂબ જ ઇમ્પોર્ટન્ટ રહેશે. તો ચલો, તમારે બંધારણ કઈ બુકમાંથી કરવાનું છે એનું હું તમને જણાવું છું. તમે આ જોઈ શકો છો, વિકલ્પ કોટવાલની બુક છે બંધારણની. તો આ જે બુક છે એ લક્ષ્મીકાંતનું નાનું વર્ઝન કહી શકો છો. જો તમે જો યુપીએસસીની પ્રિપેરેશન કરવા માંગતા હો તો તમે લક્ષ્મીકાંતનું લઈ શકો છો, પણ તમે જીપીએસસીની પ્રિપેરેશન કરવા માંગતા હો તો તમે આ લઈ શકો છો. ખૂબ જ સારી એવી બુક છે. જો કે બુકની હાલત તમે જોઈ શકો છો, આ 3 વર્ષથી મારી સાથે છે એન્ડ હું એને રીડ કરું છું એટલા માટે. તો એમાં કયા કયા ટોપિક હશે એ પણ હું તમને જણાવું છું, તો તમને પણ આઈડિયા આવે કે બુક પરચેસ કરવી જોઈએ કે નહીં. તો જોઈ શકો છો, બંધારણની સંકલ્પના, બધું જ જે તમારા એક્ઝામ રિલેટેડ હોય છે એ બધું જ અંદર તમારે પૂછાતું હોય છે. રીટ્સ છે, મૂળભૂત હકો છે, પછી બંધારણ જે સભા છે એ છે. આ અમુક ખૂબ જ ઇમ્પોર્ટન્ટ જે પૂછાતું હોય છે. રાજનીતિક માર્ગદર્શક સિદ્ધાંતો, મૂળભૂત ફરજો, આ બધું, રાષ્ટ્રપતિ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ, આ બધા સંસદ રિલેટેડ ટોપિક્સ, રાજ્ય સરકાર રિલેટેડ, બરાબર, ખૂબ જ ઉપયોગી ટોપિક. બધા જ ટોપિક તમારે આ બુકમાં ઇન્ક્લુડ થઈ જાય છે. કટોકટી જે ખૂબ ઇમ્પોર્ટન્ટ ટોપિક છે, એક બંધારણીય સંસ્થાઓ. એન્ડ હું તમને જણાવું, પંચાયતી રાજ જે આપણે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ હોય છે, તો એ પણ, હા, સ્થાનિક સ્વરાજની સંસ્થાઓ, આ પણ અંદર ઇન્ક્લુડ છે. તો ખૂબ જ ઓવરઓલ આ બુક તમારા માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. તો તમે આ બુકમાંથી રીડ કરી શકો છો, લઈ શકો છો. તમારું ઇન્વેસ્ટમેન્ટ સારું રહેશે એક્ઝામ માટે. એન્ડ જો તમે હાઉસવાઈફ છો એન્ડ તમારી પાસે ટાઈમ નથી બુક્સ બનાવવાનો, તો તમે આવી બુક્સ લઈને જો તમને ક્યાંયથી પણ વધારાના ટોપિક જાણવા મળે છે તો તમે આ રીતે બુકમાં લગાવી શકો છો. પૂરેપૂરી બુક તમારે લખવાની કે બનાવવાની જરૂર નથી, તો તમે આ રીતે જસ્ટ તમારી બુક બનાવી શકો છો. તો મેં મારી બુક્સ પણ આ રીતે જ બનાવી છે, કારણ કે હું પણ એક હાઉસવાઈફ છું અને મારી પાસે એટલો ટાઈમ હોતો નથી કે હું અલગથી બુક બનાવું. તો બંધારણની બુક્સ તો મેં આ રીતે જ બનાવી છે. એન્ડ મારી થોડી નોટ્સ મેં બનાવી છે, પણ એ ઘણા ટાઈમ પહેલાં બનાવી હતી, તો એ પણ મેં મારા વોટ્સએપ ચેનલ ઉપર શેર કરી છે. તો તમે આ રીતે બનાવી શકો છો.
તો ફ્રેન્ડ્સ, આ બંધારણની બુક્સ તમે જોઈ લીધી, ખૂબ જ ઇમ્પોર્ટન્ટ રહેશે તમારા એક્ઝામ માટે. એન્ડ મારી જે બંધારણની નોટ્સ પણ છે, જે મેં વોટ્સઅપ ચેનલ ઉપર મેં શેર કરી છે, એના જે મેં પિક શેર કર્યા છે. તો તમે પણ જો મારી એ નોટ્સ જોવા માંગતા હોવ તો મારી વોટ્સઅપ ચેનલ ઉપર જોડાઈ શકો છો. હું ત્યારે ડિસ્ક્રિપ્શન બોક્સમાં એની લિંક આપી દઈશ. અને જો ફર્સ્ટ ટાઈમ ચેનલ ઉપર આવ્યા છો તો ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, કારણ કે આવનારા ટાઈમમાં ખૂબ જ ઇમ્પોર્ટન્ટ વિડીયોઝ તમારી માટે લઈને આવીશ, જે એક્ઝામ રિલેટેડ ખૂબ જ ઉપયોગી હશે.